અને અત્યારે તો માણસોનો સ્વભાવ કેવો, બીજાને દુઃખ કેમ થાય, બીજાને દુઃખ ઊભું કરે. પાડોશી સુખી હોય તો એ દુઃખી થવો જોઈએ એવું કાંક કરે. આવો સ્વભાવ હોય તો કોઈને ગમે? કોઈને આવો સ્વભાવ ગમતો નથી. એટલે ભગવાનનો સ્વભાવ કેવો છે તો કે યાદી, વ્યાધિ અને ઉપાધિ આ બધા દુઃખ દૂર કરે. બોલો, આવા પરમાત્મા છે. એટલે આવા પરમાત્મા બધાને ગમે કે ના ગમે? એટલે સિલે કીધું શ્રી Krishna વયમ નુમઃ. એવા Krishna ને અમે બધાએ ભેગા થઈને વંદન કરીએ છીએ. હું એકલો નહીં, અમે બે જણા પણ નહીં, પણ અમે બધા આખો પરિવાર, મકવાણા પરિવાર ભેગો થઈને હે પરમાત્મા તને અમે પ્રાર્થના કરીએ છીએ, વંદન કરીએ છીએ કે અમારા પરિવારના જે કંઈ પિતૃઓ હોય એ તમામ પિતૃઓને મુક્તિની પ્રાપ્તિ કરાવજો અને અમારા આખા પરિવારને સુખ શાંતિની પ્રાપ્તિ થાય. કે એટલે કીધું શ્રી Krishna આય વયમ નુમઃ. ભગવાન હું તમને વંદન કરું છું. નંદ નંદનને ચંદન અને વંદન બહુ પ્રિય છે. કેમ? તો કે ચંદન એ મનને શાંતિ આપે, પણ વંદન છે ને એ તો હૃદયને શાંતિ આપે, હૃદયને. હો, અરે કોઈ વ્યક્તિ હોય આપણને બોલાવતો ના હોય, ઝઘડો થયો હોય, પણ જો એવા વ્યક્તિના ચરણમાં ચડી પડી જાઓ, પગે લાગી જાઓ, તો પણ એ તમને આશીર્વાદ આપે. કેમ? તો એને હૃદયને શાંતિ મળે કે ઓહો, મેં આ માણસનું આટલું ખોટું કર્યું તોય આ માણસ મારા કને નમી ગયો, પગે લાગી ગયો. એટલે ગુજરાતીમાં કહેવત છે, નમે તે સૌને ગમે. જે નમે એ જ ગમે હો. કોઈ પણ વાત હોય એ વાતને પકડી ના રાખવું જોઈએ, જતું કરવું જોઈએ, નમી જવું જોઈએ. નહીં તો કીધું હે, ઝુકતા તો વોહી હે जिसमें જાન હોતી હે, અકડ તો મુર્દે કી પહેચાન હોતી હે. ઝુકે કોણ, નમે કોણ? તો કે જેનામાં જીવ છે, જીવ, જેનામાં પ્રાણ છે એ નમી જાય. સૂકું લાકડું છે એ ફાટી જાય, તૂટી જાય, એ ક્યારે નમતો નથી. સંસ્કૃતમાં એક શ્લોક છે, શ્લોકમાં પણ એવું કીધું, નમંતે ફલિનો વૃક્ષા નમંતે ગુણીનો જના. અરે કોઈ વૃક્ષ હોય, કોઈ ઝાડ હોય અને ઝાડમાં ફળ આવે એટલે ડાળીઓ નમી જાય, ઝૂકી જાય. કે આંબો હોય, આંબો, અને આંબામાં કેરી આવે તો ડાળખી શું થાય? નમે, ઝૂકે. કેમ? તો કે કંઈક આપે છે આપણને, જે આપનાર હોય એ ઝૂકી જાય. બોલો, એટલે ગુજરાતીમાં કહેવત છે, નમે તે સૌને ગમે. એ કહે નમી જવું જોઈએ, જતું કરવું જોઈએ. નમંતી ફલીનો વૃક્ષા નમંતી ગુણીનો જના. કોનામાં ગુણ હોય, સંસ્કારો હોય, એ માતા પિતા, ગુરુ, બ્રાહ્મણ, વડીલ, દેવ, મંદિર, આ બધાને જોઈ અને પોતાનું મસ્તક નમાવે. પોતાના વડીલો હોય એ વડીલોની પાછળ એની બાજુમાં મસ્તક નમાવીને નમે, પગે લાગે. પણ અકડ કોણ રહે? તો કે મુર્દે કી પહેચાન. મરેલો માણસ હોય, મૂર્ખ માણસ હોય, એ અકડ ઊભો રહે.